ખાસ કરીને નાફેડ કેન્દ્ર લેવલની એક કિસાનોની સંસ્થા છે આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય છે એના ભાગરૂપે અત્યારે આ આવતી એકવીસ તારીખે એનું મતદાન છે આ ભારતની અંદરથી જે કૃષિ લક્ષી સીટો કહેવાય છે મંડળીની એવી હાથ સીટ હોય છે ટોટલ એકવીસ સીટ હોય છે એમાં હાથ સીટની આવતી એકવીસ તારીખે ચૂંટણી છે એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિત્વ તરીકે મારું ફોર્મ ભર્યું એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા અમારા પાર્ટીના આગેવાનો સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનેટ કરવું છે એના કારણે બધા ફોર્મ પાછા કહેતા પ્રેમથી અને હું બિનેટ થ છું ખાસ કરીને ગુજરાત ટોટલ આનો મતદાર છે પાંચસો ને છપ્પનની આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં એમાં બસો ને અઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસો અઠાણું માંથી એકસો અઠાણું રાજકોટ મોરબીના છે એના કારણે બધાએ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે એના કારણે બધા સહકારી આગે દિલીપભાઈ હોય નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન બધાએ ભેરા ભાઈને નિર્ણય કર્યો એના કારણે ગઈકાલે

એમને બિનરજી પણ અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલા આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય રમણીભાઈ ધામી હોય આ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્ર અને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્ય પદ લીધેલા એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે આ સહકારી મંડળીઓને રસી સારામાં એવું ડિવિડન પણ મળતું હોય છે

ભાઈ આમાં સુધારની લડાઈ ન હોય આમાં જે અત્યારે ફોર્મ ભર્યા હતા એ હું એમ કહી શકું કે ખરાબ દિલથી એ લોકોએ મને શુભેચ્છા આપી જે ફોર્મ પાછા ખેંચ્યા છે પણ દક્ષિણ ગુજરાત પણ હતું મધ્ય ગુજરાત પણ ઉત્તર ગુજરાત પણ હતું આ બધાએ સામૂહિક પ્રેમથી ફોર્મ પાછા ખેંચ્યા છે આમાં સુધારની લડાઈનો પ્રશ્ન નથી કે જેઠાભાઈ આવ્યા એ મધ્ય ગુજરાતમાંથી આવ્યા છે એ રીતે હું આયો સૌરાષ્ટ્રમાંથી આ સંતામાં બે પ્રતિનિધિ ચૂંટાયા છે બે મધ્ય ગુજરાતના સૌરાષ્ટ્ર ખરા અર્થમાં એ ચૂંટણી ની અંદર પણ કોઈ પાસે સમય નહોતો ચૂંટણીઓ ચાલતી હતા એના કારણે કોઈ સમય નતો એને કારણે બેસી ન શા એના કારણે ચૂંટણી થઈ હતી પણ એ પણ ભારતીય જનતા પાર્ટીના બે કાર્યકર્તા હતા તો ખરા હાથમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા અને સામૂહિક બધા બેઠા પાર્ટીના મારા આગેવાનો પણ ચૂંટણીના કારણે નિવૃત્ત થયા એના કારણે ટાઈમ આપી શક્યા એના કારણે બધાને ભેરા બેહાડી અને નિર્ણય લીધો છે એ પાર્ટી નક્કી કરતી હોય છે અને પાર્ટી જે નિર્ણય કરે એમને શીરો માંડ્યો હોય છે પાર્ટી એ સામૂહિક પાર્ટી નક્કી કરીને અભિનંદન કર્યું એટલા માટે નઈ કહી શકું કે પાર્ટીના બે કાર્યકર્તા હતા અમારા નેતાઓ ચૂંટણીના કારણે ફ્રી નહોતા ફ્રી હોતા પણ એ ચૂંટણી પણ બીજી થઈ હોત એવો મને સો ટકા વિશ્વાસ આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે નાફેડ સંસ્થા ખરા અર્થમાં આમાં મને ડાયરેક્ટર પદ મેળવ્યો એનો ગૌરવ મને એટલા માટે છે મિત્રો મારે પૂરી વાત કરી શકે બે હજાર ચૌદમાં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યું ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બેઠા દસ દિવસ બેઠા હતા અને આ ફાઇલ મારી સાઇનમાં આવી ત્યારે મેં જોયું કે નાફેડ બંધ કરવાની ફાઇલ છે એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો મને બે જ કલાકમાં એમને ટાઈમ આપ્યો હું ફાઇલ લઈને પીએમ પાસે ગયો મેં પીએમ વાત કરી એને એમ કીધું નાફેડ ચાલુ રહેવું જોઈએ એટલા માટે આખા ભારતમાં નાફેડ એટલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જર્સી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું એક જ છે તો નાફેડ બંધ ન થવું જોઈએ એના માટેની એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા હાથ સચિવો હતા

પણ ભારતીય જનતા પાર્ટી મને તકાવી બદલ એનો આભાર છે મારી નારાજગી કોઈ દી હતી જ નહીં તમે વર્ષોથી જોતા હો છો મારી કોઈ નારાજગી હોતી જ નથી પાર્ટી જે કઈ નિર્ણય લે એ પાર્ટીના હિતમાં પાર્ટી નિર્ણય પાર્ટી પાર્ટી યુવા થઈ હતી પાર્ટી બધા વાત કરી અને બધા સવારે દિલ્હી મોકલ્યા અમે બધા સાથે બેઠા એટલે કીધું પાર્ટી નો નિર્ણય છે મોહનભાઈ તમારે લડવી છે પાછું કે એટલે અમે બધા ચાપી અને બધા એકની સાથે ગયા અને બધા ફોર્મ પાછા ઓકે થેન્ક યુ